ભારત માતા કી વંદે.
વિશ્ર્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા આજે રાહુલ ગાંધીના હિન્દુત્વ વિરુદ્ધ નિવેદનને લઈને રેલી કાઢી વિરોધ પ્રદર્શન કરી કલેક્ટરને આવેદન પાઠવ્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે આજે વિશ્ર્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળ દ્વારા દીવ ફોરેન માર્કેટ જેટીથી રેલીનું આયોજન થયું, જેમાં વિશ્ર્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળના હોદ્દેદારો અને સભ્યો જોડાયા હતા. રેલીની શરૂઆત જેટી પરથી મુખ્ય માર્ગો પર થઈને દીવ કલેક્ટર કચેરીએ પહોંચી હતી. રેલી દરમિયાન કોંગ્રેસ હાય હાય અને રાહુલ ગાંધી હાય હાયના નારા લગાડવામાં આવ્યા હતા. રાહુલ ગાંધીને સાંસદ પરથી હટાવી અને માફી માંગે તેવી માંગ કરી હતી. આ રેલીમાં બહોળી સંખ્યામાં લોકો જોડાયા હતા.
કોંગ્રેસ પાર્ટી મુર્દાબાદ, કોંગ્રેસ પાર્ટી મુર્દાબાદ, કોંગ્રેસ પાર્ટી મુર્દાબાદ. રાહુલ ગાંધી હાય હાય, રાહુલ ગાંધી હાય હાય, વંદે માતરમ, વંદે માતરમ. રાહુલ ગાંધી, રાહુલ ગાંધી, ભારત માતા કી જય. કોંગ્રેસ પાર્ટી મુર્દાબાદ, કોંગ્રેસ પાર્ટી મુર્દાબાદ. જય શ્રી રામ. કોંગ્રેસ પાર્ટી મુર્દાબાદ, કોંગ્રેસ પાર્ટી મુર્દાબાદ. રાહુલ ગાંધી, રાહુલ ગાંધી, રાહુલ ગાંધી. નહીં હોતા, નહીં હોતા, નહીં હોતા, નહીં હોતા, હિન્દુ હિંસક નહીં હોતા. ભારત માતા કી જય. વંદે માતરમ. ભારત માતા કી જય. જય.
उसके दीव के अंदर आपको राष्ट्रपति जी को पहुंचाने के लिए।
જય શ્રી રામ. પ્રતિ શ્રી મહામંત્રી રાષ્ટ્રપતિ, ભારત સરકાર, દિલ્હી. विषय: संसद में हिंदू समाज को हिंसक बताकर अपमानित करने के लिए मामले में भारत जय भारत संवादना बताते हुए दिनांक दो सात दो हजार चौबीस सोमवार के दिन संसद सभा में हिंदू विरुद्ध मानसिकता रखने वाले सदस्य श्री राहुल गांधी ने पवित्र एवं धर्म प्रेमी हिंदू समाज को हिंसक बताकर समग्र हिंदू समाज को अपमानित किया है और हिंदू समाज की गरिमा को और अस्मिता को ठेस पहुंचाई है और भगवान श्री शिव जी के बारे में असत्य और भड़काऊ भाषण दिया है, हिंदू समाज की आस्थाओं को ठेस पहुंचाई है। ऐसे संसद संसद सदस्यों को संसद पद से हटाने की कार्यवाही करने की विनती है और साथ ही संसद सदस्य राहुल गांधी समस्त हिंदू समाज की माफी मांगे और उनको हिंदू समाज के बारे में जो भी बुरे शब्द प्रयोग किया है वो वापसी ले, ऐसी समग्र हिंदू समाज की मांग। जय जय श्री राम। जय श्री राम।
હું નિપુલભાઈ શાહ, વિશ્ર્વ હિન્દુ પરિષદ ગીર સોમનાથ જિલ્લા મંત્રીનું દાયિત્વ. આજરોજ વિશ્ર્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દીવ દ્વારા થોડા દિવસો પૂર્વે રાહુલ ગાંધી દ્વારા હિન્દુ સમાજને અપમાનિત કરવાનું, અહિંસકના પૂજારી ધર્મ સાથે જોડાયેલા એવા હિન્દુ સમાજને અપમાનિત કરી હિન્દુ સમાજને હિંસક ગણાવી ખૂબ જ હિન્દુ સમાજની લાગણીને દુભાવી છે. આના પ્રત્યાઘાત રૂપે વિશ્ર્વ હિન્દુ પરિષદ દ્વારા સમગ્ર દેશની અંદર એના વિરુદ્ધમાં એક આવેદનપત્ર દઈ અને કોંગ્રેસ પાર્ટી ઉપર સખત કાર્યવાહી કરવામાં આવે. ગમે ત્યારે હિન્દુ સમાજને ટાર્ગેટ કરી, હિન્દુ સમાજને અપમાનિત કરી, હિન્દુ સમાજને પ્રતાડિત કોંગ્રેસ પાર્ટીની એક માનસિકતા રહી છે. કોંગ્રેસ પાર્ટીનું સભ્યપદને કોંગ્રેસ પાર્ટીનું રાષ્ટ્રીય નેશનનો દરજ્જો રદ થાય, રાહુલ ગાંધીનું સભ્યપદ રદ થાય તે માટે થઈને આજે દીવ પ્રખંડ દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર દેવા માટે વિશ્ર્વ હિન્દુ પરિષદને બજરંગ દળ દ્વારા આજે અમે આવેદનપત્ર દેવા માટે આવ્યા છે ને આવેદન કલેક્ટરશ્રીએ સ્વીકારી અને ખૂબ સારી કામગીરી રૂપે અમારી માગણીને સ્વીકારી એના માટે અમે આપ સૌનો ખૂબ ખૂબ આભારી છીએ. જય શ્રી રામ.
આજ રોજ અમે લોકોએ દીવ ખાતે એક ભવ્ય રેલીનું આયોજન કરેલું હતું, કારણ કે સાંસદ ભવનમાં રાહુલ ગાંધીએ હિન્દુત્વ વિરોધી નિવેદન આપેલું છે, તેના બદલ અમે લોકોએ આજે કલેક્ટર મેડમને એક આવેદનપત્ર આપેલો છે, તે બદલ અમે લોકોએ રેલીનું આયોજન કરેલું હતું.
જે કંઈ પણ આપણે હિન્દુ વિરોધી માનસિકતા ધરાવનાર રાહુલભાઈ દ્વારા સંસદ ભવનમાં હિન્દુને હિંસક કહીને આપણી જે ગરિમાને ઠેસ પહોંચાડી છે, એના માટે બધા ભાઈઓ અહીં હાજર આપી તે બદલ સમગ્ર વિશ્ર્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ દ્વારા તમારો આભાર વ્યક્ત કરવામાં આવે છે. અને જ્યારે જ્યારે પણ આપણા દેશને ગરિમાને, હિન્દુની ગરિમાને, અસ્મિતાને ઠેસ પહોંચે ત્યારે માત્ર જાગવું નહીં, જાગી અને જગાડવાનું કાર્ય કરવાનું છે અને આપણા દેશની ગરિમાને, હિન્દુત્વને જાળવી રાખવાનું છે. તે માટે આપણે ઉનાથી પણ ખાસ નિપુલભાઈ પણ આપણી સાથે આવેલા છે. અને એક પ્રશ્ન એ પણ થાય કે રાહુલભાઈ માત્ર સાંસદ સદસ્ય છે, જો ભવિષ્યમાં એ કદાચ મોટા હોદ્દા પર કે આવ્યા તો આપણા હિન્દુની હાલત શું થશે એ કલ્પના બહારની વાત છે. એટલે અત્યારે જાગી અને જગાવો એવો અભિયાન સાથે આપણે સૌ પધાર્યા અધિકારીઓ, પોલીસ કર્મીઓ, મીડિયા કર્મીઓ, આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય શ્રી રામ, ભારત માતા કી વંદે.